નમસ્કાર મિત્રો, અમે લીંબુના ફાર્મ જોવા માટે, તો તમે અમારો બ્લોગ જોતા રહેજો આગળ. તો જોતા રહેજો મિત્રો, આ કાગદી લીંબુના છોડ છે. આ જે અમારા છોડ વાવેલા છે 5 બાય 5 મીટરના અંતરે વાવેલા છે અને લીંબુના ફળ પણ આવેલા છે. જો મિત્રો, તમને દેખાશે આ છોડ ઉપર, જે ઉત્પાદન પણ સારું આપે છે. છોડ તૈયાર કરવા માટે કુંટી પણ બંધાવવામાં આવે છે. અત્યારે તો બાંધેલી નથી મિત્રો, પણ નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળશે કે કુંડી કેવી રીતના બંધાય છે અને શીડથી પણ તૈયાર કરવામાં આવે છે.
આ સીધી વાયેલા છે.
આગળ મિત્રો લીંબુના છોડ વાવેલા જ છે. આ બધા શીડથી તૈયાર કરીને વાવેલા છે. કુંટી બાંધવામાં વધારે સરળતા રહે છે. છોડનું ઉત્પાદન પણ સારું છે. ફળ પણ લાગેલા છે, બહુ બધા ફળ પણ લાગેલા છે. પ્રતિ છોડ 5 વર્ષનો છોડ કદાચ હશે અને લીંબુ પણ 40 કેજીમાં લાગેલા છે. અત્યારે બહુ સારા ફળ પણ છે.
એક ડાળી પર ત્રણથી ચાર લીંબુ લાગેલા છે.
ફળ પણ બહુ મોટા છે, આપ જોઈ શકો છો. સારા એવા ફળ પણ છે. બસ આટલું જ આટલા આ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયોમાં તમને વધુ માહિતી મળશે. જય હિન્દ, જય ભારત.